DNTV, a leading local news channel of Vadodara.
આઝાદીના 75 વર્ષ બાદ પણ ગુજરાતના આ ગામના લોકો વીજળી વિના જીવવા માટે મજબૂર બન્યા છે. લોકોની પાયાની જરૂરિયાત છે રોટી, કપડાં અને મકાન, પરંતુ હવે વધુ એક જરૂરિયાત વીજળીને તેમાં એડ કરી દઈએ તો કંઈ ખોટું નથી. વીજળી લોકોની જીવન જરૂરિયાતની વસ્તુ બની ચૂકી છે. થોડા સમય માટે પણ વીજળી જાય તો લોકો હેરાન પરેશાન થઈ જાય છે અને રાત્રે તો વીજળી વિના અંધારપટ છવાઈ જાય છે. ત્યારે ગુજરાતનું એક એવું ગામ છે જ્યાં 75 વર્ષ બાદ પણ વીજળી પહોંચી શકી નથી. અહીં રાત્રે લોકો દીવાના અજવાળે કામ કરે છે, અથવા તો એમ કહેવું કંઈ ખોટું નથી કે તેમને દીવાના સહારે કામ ચલાવવું પડે છે. વીજળી વિનાનું આ ગામ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં આવેલું છે, જેનું નામ ડામરકા ગામ છે. આ ગામમાં 500 લોકોની વસ્તી છે. આઝાદીના 75 વર્ષો વીત્યા છતાં રાધનપુર નગરપાલિકાની હદમાં આવતા ડામરકા ગામમાં અત્યાર સુધી લાઇટ પહોંચી શકી નથી. ગુજરાત સરકારની વિકાસને લઈને મસ્ત મોટા દાવા કરવામાં આવે છે, પરંતુ વિકાસનો દાવો ડામરકા ગામમાં જઈને ખોટો સાબિત થાય છે. આ ગામમાં 500 લોકોની વસ્તી છે અને 290 કરતાં વધુનું મતદાન હોવા છતાં આ ગામમાં રહેતા લોકોને અત્યાર સુધી વીજળી મળી નથી. ગામનું નસીબ એટલું ખરાબ કે તે શહેરી વિસ્તારમાં આવતું હોવા છતાં અહીં લોકોને લાઇટ મળી નથી. તેમાં પણ ઉનાળો તેમના માટે આકરો થઈ પડે છે અને વરસાદમાં ઝેરી જીવજંતુ આવી જવાનું જોખમ છતાં તંત્ર તો આંખડા કાન કરી લે છે. આ ગામના લોકોએ અનેક વખત આ વાતને લઈને પાલિકાને રજૂઆત કરી છે, છતાં પાલિકાની ઊંઘ ઉડતી નથી. ગુજરાત મોડલની ચર્ચા આખા દેશમાં થાય છે. ગુજરાત સરકાર છેવાડાના માનવી સુધીના વિકાસની વાતો કરે છે, તો પછી આ ગામમાં વીજળી કેમ પહોંચાડવામાં આવી નથી? ગામના લોકો કડિયાકામ કે મજૂરી કરીને ગુજરાન ચલાવે છે. કામ કર્યા બાદ થાકીને આવ્યા બાદ પણ આ ગામના લોકોને પંખાની હવા નસીબ નથી. કહેવાય છે કે આ મામલે રાધનપુર તાલુકામાં ઘણી વખત રજૂઆત કરવામાં આવી છે. વર્ષ 2021માં ઠરાવ પણ પાસ કરવામાં આવ્યો હતો. 4 ડિસેમ્બર 2023ના રોજ પણ યુજીવીસીએલમાં નાયબ કાર્યપાલક ઇજનેરને ચિઠ્ઠી લખીને ડામરકા ગામમાં વીજ કનેક્શન બાબતે જાણ કરાઈ હતી. ખેર, હવે સવાલ એ છે કે આખરે તંત્રને આ ગામને વીજળી આપવામાં રસ છે કે નથી, કે પછી તંત્ર ગામને અંધારામાં જ રાખવા માંગે છે?